આજે આપણે બનાવીશું જામનગર જોડિયા ગામનો ફેમસ ઘૂંટાની રેસીપી, જે ફક્ત શિયાળાની સિઝનમાં જ બને છે અને આ ઘૂંટો જામનગરની શાન છે અને બાજરાના રોટલા અને લસણની ચટણી સાથે ખાવામાં આવે છે અને હેલ્થ માટે એકદમ બેસ્ટ છે. તો આ શિયાળાની ઠંડીમાં તમે આ ઘૂંટાની રેસીપીને જરૂરથી ટ્રાય કરજો. આ ઘૂંટાની અંદર પચીસથી છવ્વીસ પ્રકારના શાકભાજીનો યુઝ થાય છે અને બધા કઠોળ પણ આવી જાય છે. તો ચાલો બનાવીશું જામનગરનો ફેમસ ઘૂંટો. તો અહીંયા આપણે બધા જ ગ્રીન શાકભાજી લીધેલા છે. આ ઘૂંટાની અંદર કડવા અને ચીકણાશ જેવી કે ભીંડા તેવા શાકભાજીનો યુઝ નથી થતો, બાકી તમે બધા જ શાકભાજી આની અંદર યુઝ કરી શકો છો. આ ઘૂંટાની અંદર બધા જ શાકભાજી આવે છે એટલે આપણને બધા જ જાતના પ્રોટીન આ ઘૂંટાની અંદર મળી જાય છે. તો શાકભાજીને આપણે ઝીણા સમારી લેશું. ત્યાં સુધીમાં આપણે અહીંયા પાણી ગરમ થવા માટે રાખી દઈશું. આ ઘૂંટાની અંદર તેલ કે ઘી કે મસાલાનો યુઝ નથી થતો. તો અહીંયા આપણે બે લીટર પાણી લીધેલું છે. આટલા માપથી દસથી પંદર વ્યક્તિઓને સર્વ થાય તેટલો ઘૂંટો બનીને તૈયાર થાય છે. હવે સ્વાદ અનુસાર આપણે નમક એડ કરી દઈશું. ઘૂંટાને બનતા ત્રણથી ચાર કલાક જેવો સમય લાગે છે. તો અહીંયા આપણે દાળને ત્રણ કલાક માટે પલાળી લીધેલી છે, જેમાં મગની દાળ, તુવેર દાળ, મસૂર દાળ અને ચણાની દાળ લીધેલી છે. દાળને પલાળીને એડ કરવાથી તે ઝડપથી કૂક થઈ જાય છે. તો દાળને આપણે ધોઈને પલાળેલી હતી અને તેની અંદર પાણી હતું તે આપણે ફરી હટાવી દીધું અને એકવાર ફરીથી તેને પલાળેલી દાળને આપણે ધોઈ લીધેલી છે. હવે તેને પાણીની અંદર એડ કરીને ઢાંકણ ઢાંકીને દસથી પંદર મિનિટ માટે થવા દેશું. તો અહીંયા આપણે ગુવાર, ચોળી, વાલ, વાલોળ, વટાણા અને તુવેરના દાણા બધી વસ્તુ આપણે અહીંયા સમારી લીધેલી છે. તો પાણી ઉકળી ગયેલ છે, તો તેની અંદર આપણે શાકભાજી એડ કરી દઈશું. દાણાવાળા શાકભાજી છે તેને આપણે પહેલાં એડ કરવાના છે, કેમ કે તેને બફાતા વધુ સમય લાગે છે. આટલા શાકભાજીમાંથી જો તમને કોઈ શાકભાજી પસંદ ન હોય તો તમે તેને સ્કીપ પણ કરી શકો છો. જો તમને મારી રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, આગળ વિડીયોને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં આપેલું બેલ આઇકન દબાવી લેજો, જેથી નવા વીડિયો સૌથી પહેલાં તમને મળતા રહે. તો શાકભાજીમાં બટેકા, ફુલાવર, કોબીજ, ચીકુ, સકરિયું, રીંગણા, પમ્પકિન, દૂધી, ગલકા, ઘીસોડા, ગાજર બધી વસ્તુને આપણે ઝીણી સમારી લીધેલી છે. હવે બધી વસ્તુને સારી રીતે મિક્સ કરતા જશું અને જેટલી શાકભાજી બાકી છે તેને આપણે ઝીણી સમારી લઈશું. તો હવે ઢાંકણ ઢાંકીને આપણે થવા દેશું. આ શિયાળાની ઠંડીમાં આપણે આ રીતે બનેલો ઘૂંટો ખાવો જ જોઈએ, જે આપણા હેલ્થ માટે ખૂબ જ ફાયદાકારક છે. આ ઘૂંટાની અંદર છે તે કોઈ પણ જાતના ઓઇલ, ઘી કે મસાલાનો યુઝ થતો નથી અને આપણે સિમ્પલ રીતે જ બનાવવાનો છે. વેજીટેબલ એડ થઈ ગયેલા છે, તો હવે તેની અંદર આપણે ઝીણા સમારેલા ફ્રૂટ એડ કરી દઈશું.
શિયાળો છે એટલે લીલી હળદર તો ખૂબ પ્રમાણમાં મળતી હોય છે, તો હળદર પણ આપણે અહીંયા લીલી જ યુઝ કરીશું. હવે બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી દઈશું. જો જરૂર લાગે તો આપણે અહીંયા પાણી ઉમેરી દેવાનું. આ ઘૂંટાની અંદર આપણે નમક અને પાણીનો જ યુઝ કરેલો છે તો પણ એકદમ પરફેક્ટ ટેસ્ટ આવશે. કોઈપણ જાતના મસાલા કે ઘીનો યુઝ કરવામાં આવતો જ નથી અને એકદમ આપણે દેશી સ્ટાઇલમાં જ બનાવીશું, એ પણ ચૂલા ઉપર. હવે તેની અંદર આપણે આદું એડ કરી દઈશું અને સારી રીતે મિક્સ કરી દઈશું. ઘૂંટો બનાવવો એકદમ સિમ્પલ જ છે. જો તમારે આવી રીતે ચૂલા ઉપર ન બનાવવું હોય અને ગેસ ઉપર બનાવવું હોય તો પણ તમે બધા જ લીલા શાકભાજીને કુકરની અંદર એડ કરી દેવાના અને લીલી હળદર, નમક અને પાણી એડ કરીને તેની વિસલ કરી લેવાની. પણ જો ઘૂંટાનો ઓરિજિનલ ટેસ્ટ લેવો હોય તો તેને ચૂલા ઉપર અને આ રીતે ખુલ્લા વાસણમાં જ બનાવવાનો, તો જ તેનો રિયલ ટેસ્ટ આવશે. અને ત્રણથી ચાર કલાક સુધી તેને સારી રીતે આપણે પકાવવાનો છે. તો તીખાસ માટે આપણે અહીંયા લીલા મરચાં અને થોડું લસણ લીધેલું છે, તેને આપણે મિક્સર જારમાં પ્યોરી કરી દઈશું, જેથી બધી વસ્તુ સારી રીતે એકરસ થઈ જાય. પ્યોરીને પણ આપણે ઘૂંટામાં એડ કરી દઈશું અને સારી રીતે મિક્સ કરી દઈશું. તો અહીંયા બે કલાક જેવો સમય થઈ ગયેલ છે વેજીટેબલને બોઇલ થતાં. હવે બે કલાક પછી તેની અંદર આપણે ફુદીનો, લીલું લસણ, પાલક, કોથમરી, મેથી અને લીલી ડુંગળી એડ કરી દઈશું. સૂકી ડુંગળી છે તે આપણે લાસ્ટમાં એડ કરવાની છે. અહીંયા તમારે મૂળાની ભાજી છે કે કોઈ પણ જાતની ગ્રીન ભાજી ઉમેરવી હોય તો તમે તે પણ ઉમેરી શકો છો તમારા પસંદ અનુસાર. ઘૂંટો બનાવવા આપણે જેટલા પણ શાકભાજી લીધા છે તે શાકભાજીમાં જો તમને કોઈ શાકભાજી પસંદ ન હોય તો તમે તેને વધુ ઓછું કરી શકો છો અથવા તમે તેને સ્કીપ પણ કરી શકો છો. તો હવે ઘૂંટાને આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. ઘૂંટો બનવા આવે અને અડધી કલાકનો સમય બાકી હોય ત્યારે આપણે તેની અંદર સૂકી ડુંગળી એડ કરશું, જેથી કરીને ઘૂંટાની અંદર ડુંગળીનો ફ્લેવર છે તે ખૂબ જ સરસ આવે. ડુંગળી ઉમેરી દઈ પછી આપણે ફરી અડધી કલાક માટે ઘૂંટાને થવા દેવાનો છે. ટોટલ આપણે ઘૂંટાને અહીંયા ચાર કલાક માટે પકવેલો છે. બધા જ શાકભાજી એકરસ થઈ જાય ત્યાં સુધી આપણે થવા દેવાનું છે. જો ઘૂંટો બનાવવામાં ઉતાવળ કરશું અને શાકભાજી કાચા રહી જશે તો તેનો રિયલ ટેસ્ટ નહીં આવે. એટલે ઘૂંટો બનાવવામાં શાંતિ રાખવી ખૂબ જરૂરી છે. ઘૂંટાની સાથે ખવાતા આપણે બાજરીના રોટલા પણ સાથે બનાવી લેશું, જેથી ઘૂંટો આપણો તૈયાર થાય અને આ બાજુ આપણા ગરમા ગરમ રોટલા પણ તૈયાર થઈ જાય. રોટલા પણ આપણે ચૂલામાં જ બનાવીશું. હવે આપણે ઘૂંટાને ચેક કરવાનો છે કે બધી વસ્તુ સારી રીતે બફાઈ ગયેલ છે કે નહીં. જો બધી વસ્તુ સારી રીતે બફાઈ ગઈ હોય તો આ રીતે આપણે હાથની ઝરણી આવે છે તેનાથી બધા શાકભાજીને આપણે મેશ કરી લેવાના છે, જેથી ઘૂંટો આપણો એકરસ થઈ જાય. જો તમારે વઘારવાળો ઘૂંટો ખાવો હોય તો અહીંયા તમે વઘાર પણ કરી શકો છો. તો ઘૂંટોને આપણે સારી રીતે મેશ કરી દીધેલો છે. હવે તેને થિકનેસ આપવા માટે તેની અંદર આપણે સિંગદાણાનો પાવડર એડ કરવાનો છે.
અને સારી રીતે તેને મિક્સ કરી દઈશું. તો ઘૂંટો આપણો બનીને રેડી છે. ઘૂંટો સારી રીતે બફાઈ જાય પછી જ આપણે તેની અંદર ખટાશ એડ કરવાની છે. તો અહીંયા આપણે ટમેટાં એડ કરેલા છે. જો પહેલાં ટમેટાં એડ કરી દેશું તો શાકભાજી છે તે આપણા કાચા રહેશે, એટલે આપણે ખાસ વસ્તુનું ધ્યાન રાખવાનું છે કે ટમેટાં આપણે છેલ્લે જ એડ કરવાના છે. તો ઘૂંટો આપણો તૈયાર છે. તો ઉપરથી લીલા ધાણાથી ગાર્નિશ કરી લેશું. ઘૂંટાની અંદર જો તમારે લીંબુ કે ગોળ ઉમેરવો હોય તો તમે લીંબુ અથવા ગોળ પણ ઉમેરી શકો છો. તો ગરમા ગરમ ઘૂંટાને આપણે સર્વ કરી લેશું બાજરીના રોટલા, લસણની ચટણી અને સલાડ સાથે. આ ઘૂંટો ખાવો આપણા શરીર માટે ખૂબ જ ફાયદાકારક છે. તો તમે ક્યારેય ઘૂંટો ટેસ્ટ કર્યો છે કે નહીં, મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને મારી મહેનત થોડી પણ પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં આગળ શેર કરજો. તમે જોઈ શકો છો આપણો ફ્લેવરફુલ ઘૂંટો રેડી છે. આ ઘૂંટાને ઘણા લોકો પાંચસો ગ્રામ અથવા કિલો કિલો ઘૂંટો એમનેમ પણ પી જતા હોય છે, પણ આને આપણે બાજરાના રોટલા સાથે આ રીતે ચોળીને ખાવાનો છે. ઉપરથી આપણે ઘૂંટો એડ કરશું અને લસણવાળી ચટણી, અને આ રીતે ચોળીને ખાવાની મજા જ કંઈક અલગ હોય છે. આપણો ઘૂંટો એટલો ટેસ્ટી બનેલો છે કે આનો કાંઈ જવાબ જ નથી. જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવો ઘૂંટો તૈયાર છે. તો આ ગરમા ગરમ ઘૂંટો તમે પણ એન્જોય કરો. Thank you for watching.